અરવલ્લી જિલ્લામાં ભાજપ દ્વારા ગુજરાતના ભાજપ પ્રદેશ પ્રમુખ C.R પાટીલના ઓગણસિત્તેરમાં જન્મદિવસની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા મોડાસાના બોલુંદ્રા આશ્રમમાં એકસો આઠ જેટલા ઋષિકુમારો દ્વારા C.R પાટીલના લાંબા આયુષ્ય માટે મહામૃત્યુંજય યજ્ઞ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દિવસ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ દ્વારા હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ અને મોડાસાની બહિરામુંગા શાળાના બાળકોને ભોજન સહિતના વિવિધ કાર્યક્રમો યોજીને પ્રદેશ પ્રમુખના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી.
નમસ્તે. આજ રોજ Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને પ્રેસ સમિતિના પ્રણેતા અને એકસો છપ્પન વિધાનસભા સીટનો જેને સંપૂર્ણપણે યશ જાય છે એવા Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ C.R પાટીલ સાહેબનો આજે ઓગણસિત્તેરમો જન્મદિવસ નિમિત્તે સમગ્ર Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવા જઈ રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાની અંદર આજે આઠ દસ પ્રકારના અલગ અલગ ફ્રૂટ વિતરણ, બહેરામુંગા સ્કૂલનો જમણવાર, મંદબુદ્ધિના બાળકોનો જમણવાર અને આજે અહીંયા આગળ એકાવન બ્રાહ્મણો દ્વારા આજે હવનનો પણ કાર્યક્રમ અરવલ્લી જિલ્લા સંગઠન દ્વારા કરવામાં આવ્યો છે. એટલે માનનીય પ્રદેશ અધ્યક્ષ સાહેબના સતત આ ત્રીજા વર્ષે આ અરવલ્લી જિલ્લો દરેક કાર્યકર્તા ખૂબ ઉમંગથી અને ઉત્સાહથી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવે છે.
અત્રે પધારેલા અરવલ્લીના શ્રી રાજેન્દ્રભાઈ સિંહ પટેલ એવા પ્રમુખશ્રી, જે આપણા માનનીય ભાજપ ભારતીય જનતા પાર્ટીના C.R પાટીલ સાહેબ જે પ્રદેશ અધ્યક્ષ છે, એમના જન્મદિવસ નિમિત્તે અહીંયા શ્રી કૃષ્ણાશ્રમ વૈદિક પાઠશાળા બોલુંદ્રા ખાતે શ્રી આ ઋષિકુમારો દ્વારા એમની આયુષ્યની વૃદ્ધિ થાય અને એમનું આયુષ્ય આવી રીતના સતત સારું રહે અને આવી રીતના વિજયનો જે રથ છે એમનો ક્યારે અટકે નહીં એવા આશીર્વાદ સહ આ એકસો આઠ ઋષિકુમારો દ્વારા એમની આયુષ્યની વૃદ્ધિ થાય એના માટે મંત્રોચ્ચારપૂર્વક મહામૃત્યુંજય યાગનું પ્રમુખશ્રી દ્વારા આયોજન થયું હતું અને એ આયોજનની અંદર પ્રમુખશ્રીનો તથા ઋષિકુમારો દ્વારા આ યજ્ઞનું આયોજન થયેલું છે.